Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, તો આજનો આપણો આ વિડીયો છે ચેલેન્જ વિડીયો મિત્રો, સરસ વિડીયો છે. તો આ સામે દેખાય તે તમને બોરી ભરેલી દેખાય છે, એમાં વજન છે 50 કિલોની અંદાજ છે મિત્રો. 50 કિલો ઉપર 2-3 કિલો જેટલો કે 50થી 55 કિલોનો વજન હશે. તો આ સામે તમને ટોળી દેખાય છે તે ઓમાંથી કેની તાકાત વધારે છે મિત્રો, કે આ બોરી ઊંચકી કોણ શકે છે? તો આપણે જોઈએ હવે અને એક એકને બોલાવીએ કે આ બોરી થોડી અધેર કોણ કરી શકે છે, કે બોરી માથા ઉપર કોણ લઈ શકે છે અને કેનામાં કેટલી તાકાત છે તે તમને જોવા મળી જશે. તો એક પછી એકનો વારો આમાં આવશે. તો મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. આપણે આજ તાકાત માપો કે તાકાત કે એની શરીરમાં શક્તિ કેની વધારે છે, કે કોણ ચેવો આ તો ખોરાક ઉપર જાય છે કે જે ઓરિજિનલ અસલી ખોરાકો અમુક કરતા અને તાકાતવાળા હતા, પણ અત્યારે તો એવા ખોરાક કરે છે ને કે આ ફાલતુ બીજો કોઈ પડીકન એવા ખાતા હશે એનામાં તો બિલકુલ તાકાત નહીં હોય, પણ જે અસલી ઓરિજિનલ ખોરાક કરતા હશે એનામાં તાકાત થોડા ઘણી વધારે હશે, શક્તિ. તો આપણે આજ શક્તિ માપ કે આ બોરી અધેર કોણ કરી શકે છે. તો હવે પહેલો નંબર આપણે કેનો લેશે, બોલો?
કિસ્મતનો.
કિસ્મત અડો તાર તમે આવી જાઓ. આ બોરી તમારાથી વારે અધેરે થાય છે કે નહીં? અધેરે કરો, ફેર કોશિશ કરો. હલતી એ નથી. ઓહો, તમારાથી હલે મને. હવે મિત્રો, આ કિસ્મતભાઈથી તો તમે ખો છો શું? પડીક પડીક જ ખો છો ને? હા, તો કોક સારો ખોરાક કરો એટલે શક્તિ આવે. હવે બીજો નંબર આપણે ક્યાંનો લેશે?
યુવરાજભાઈ.
દેવરાજભાઈ આવી જાઓ તમે, થોડી અધેર કરશો. લો ઉપાડો ઉપાડો. હે, ફેર કોશિશ કરો. હે, હા, ખાલી હળે છે પણ ઉપરથી નહીં. તમે શેનો ખોરાક કરો છો? શાકની રોટલો. હા, તો બીજો ખોરાક પણ સારો કરો કે આપણા શરીરની અંદર શક્તિ આવે એવો ખોરાક કરો. કે આ તો 50 કિલો વજન, અમુક 50-50 કિલો વજનની બોરી ઉપાડીને કેટલા ખડીખડ જતા હોય છે, એટલે એનો ખોરાક એવો સારો હોય છે. તો હવે આપણે નંબર લેશો જસવંતભાઈનો. હાડો આવી જાઓ. નથી ઊંચી થતી ને? તો તમે એ ફેલ, તમે એ ઊંચી કરી કોઈ એમ નહીં. તમે શું કહો છો?
અમે તો શાક રોટલો ને પડીકો.
પડીકો કહો છો ને? તો પડીકા ખાવાથી શરીરમાં શક્તિ ના રહે. ઓમ સારો ખોરાક કરવો જોઈએ. કોઈ ખોરાક શું હોય ખબર છે? તો હવે નંબર લેશો આપણે, તમે આવી જાઓ. તમે તો થોડીક અધેર તો કરી શકશો ને? હા, તો ઓમ પગ ભેડે થોડા ઘણી તો અધેર કરી શકશો.
ડુબળા પતળા આવી ગયા ખોરાક.
હા હા, વાંધો નહીં.
મારી બેટી હાહાળતી નહીં.
એવું છે?
ઓવે.
તો તમે હવે ફેલ થોડી અધેર તો કરો.
મારે તો વાર આટલું છે. મારે બેટા વજન છે હો.
તો મિત્રો, આ એકને હવે શરીરની અંદર તાકાત રહીને એ ખોરાક બદલાઈ ગયા છે.
ઉપરથી નહીં.
તો મિત્રો, આપણે કોશિશ કરીએ કે વાર ઉપડે છે કે નહીં, થોડા ઘણી એ હળે છે કે નહીં, જેમ કે એના જેવું તો આપણું શરીર નથી એટલે શેની હાલે.
હા, સાચી વાત.
તો હવે
નહીં
આ નહીં હાલ દે.
નથી નથી મેળ પડે આમ, આપણાથી તો હળીએ નહીં, કોઈને થોડી હળાઈ છે.
માવડો ખૂબ.
તો હવે મિત્રો, આપણે એક માણસ બાકી છે અજીતભાઈ, પણ એરિયા શૂટિંગ કરે છે, એટલે હવે હું જો શૂટિંગ કરવા માટે અને એમને લાવો કે એરિયા થોડી કેવી રીતના અધેર કરે છે. જો એમને તમે હવે જોઈ લો મિત્રો. તો હવે હું શૂટિંગ કરું છું અને એમને હોય મેલું છું બોરી ઉપાડવા માટે. વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો અજીતભાઈ હડો તાર હવે આવજો તમે. તો જોઈ લેજો મિત્રો, હવે અજીતભાઈ આવ્યા છે અને બોરી અધેર કરે છે કે આ હા
વાહ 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 વાહ.
શાબાશ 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 શાબાશ.
હા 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 મિત્રો, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ
એટલે ભાઈ આટલી બધી હેમત ચોટ લાવી ની.
આ તો ખાલી ઉપાડી જ છે,
લ્યો
હા.
પણ કાલ તમે ચાર જણા મને માથે ઉપડાવો ની તો હું કમ્પ્લીટ ઉપાડી લઉં.
જોઈ લ્યો. લ્યો જસવંતભાઈ, તમે શૂટિંગમાં આવો. એ જસવંતભાઈ, તમે હમણાં આવો શૂટિંગમાં. ભાઈ લ્યો હાડો, મોઈ બાજુ છું, શૂટિંગ ચાલુ. તો મિત્રો, અજીતભાઈ આ બોરી અધેર કરી તો એ તમે કોઈ ખોરાક તો તમારો સારો લાગે છે.
ઓવે, અમે દાડી સણા ખો.
સણા ખો છો?
હા.
સણા એટલે વહેલા ઉઠી.
ઓવે.
હા બરોબર. તો બોરી તમે એટલી તો ઊંચકી, તો ભાઈ આ આમ બોરીને ઊભી તો કરી કે હો.
ઓવે.
હા તો કરજો વાર. મિત્રો જોજો હો, બોરી ઊભી કરે છે, જોજો કેળાના મકોડા ના હરી જોય.
મારો બેટો અજીતભાઈ ઊભી કરશી. મારો બેટો અજીતભાઈ ઊભી કરી હો ભાઈ.
હે વાહ ભાઈ વાહ, તાળીઓ બજાવો, તાળીઓ તાળીઓ તાળીઓ.
હા, શાબાશ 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 શાબાશ.
અજીતભાઈ આ બોરી ઊભી કરી તો બોરીને ફેર પાછી ઊભા રહેજો, ધીમે ધીમે પાછી મેલો. તમે ટેકો હાલો,
હાલો મૂકો.
મૂકો મૂકો. હા તો વાહ ભાઈ અજીતભાઈ, અજીતભાઈ વાહ. તો મિત્રો, અજીતભાઈનું જુઓ શરીર, આ બધા આ બાજુ આવો તમે, આ બાજુ આવો કે અજીતભાઈનું શરીર આ બધાના શરીર કરતા હાવ શુકલકડી શરીર છે.
હા લ્યો.
તેમ છતાંય એની આરી બોરી થોડી અધેર કરી અને ઊભી કરી. 50 કિલો ઉપરનો વજન હશે આમાં, એટલે કે એમના ખોરાક ઉપર જાય છે મિત્રો. કે આમાં જાડા પાતળાનો હાટો નથી હોતું, કે અમુક કહેવત નહીં કે જાડો ભાળીને આઘું ના થાવું, પેલો જાડો ભાળીને બીવાવું ના, અને પતળો માણસ ભાળીને કોઈ દાડો આઘું ના થાવું, કે પતળો માણસમાં શક્તિ વધારે હોય. અમુક જાડો અડીખમ માણસ હોય પણ એનો ખોરાક ફેર હોય તો એનામાં શક્તિ બિલકુલ નથી હોતી. તો તમે ચણા ખો છો રોજ ને?
ઓવે.
હા. તો મિત્રો, હજી આપણે એક કોશિશ કરીએ. હવે ચાર જણા ચાર છેડે આવો અને એમના માથા ઉપર આપણે ઉપડાવવા વજન એરા ઊંચકી શકે છે. તો આ બાજુ રોડો. વાહ ભાઈ વાહ. હા
અજીતભાઈ હા તો મેગી ભમી નાખો.
વજન કેટલો, વજન કેટલો છે એ બાજુ રહો.
ફોટો ના મારી કીધું.
વજન જોઈ લ્યો, વજન આ મિત્રો 50 કિલો વજનની બોરી ઉપાડી અને ભાઈ ઊભા છે, એમનો ખોરાક છે એટલા માટે ભાઈ હવે વજન આવશે અને ઉતરાવો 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 ઉતરાવજો.
હા હા, ચાલો પકડો.
કેટલું ભારે છે.
તો મિત્રો આ ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને લાઈક કરજો. તો અમને ચણાનો ખોરાક મિત્રો, ચણાનો ખોરાક કે આ શક્તિ શરીરની અંદર જેને શક્તિ કમજોર શરીર હોય અને શક્તિ વધારવી હોય તો કેવી રીતના વધે, તો પહેલાં ચણા પડ્યા લાવો હું એમને બતાવું મિત્રો કે કેવી રીતના આપણે શરીરની અંદર શક્તિ વધારવી. તો આ ભાઈ રોજ એ મારો બાબલો છે, એને રોજ વહેલા હું ચણા ખવડાવું છું કે મિત્રો આપણે કાચા ચણા દુકાનની અંદર કરિયાણાની દુકાનમાં મળતા હોય તો કાચા ચણા લાવવાના, મુઠ્ઠી ચણા રાખવાના અને એ ચણા હોજના તમે હુવો એ પહેલાં મુઠ્ઠી ચણા વાટકામાં પલાળી દેવાના અને વહેલા પલળી જાય તો વહેલી સવારે ઉઠી અને એ ચણા ફૂલીને આવી રીતના આવા થઈ જશે. તો મુઠ્ઠી ચણા મિત્રો રોજ વહેલી સવારે ઉઠી અને મુઠ્ઠી ચણા ચાવી ચાવીને ખાવાથી, રોજ સવારે વહેલા ઉઠીને ખાવાથી તમારા શરીરની અંદર ઓટોમેટિક શક્તિ આવી જશે અને તમે એકદમ શક્તિશાળી બની જશો મિત્રો. તો રોજ ખાવાની ટેવ પાડજો ચણા, તો તમારા શરીરની અંદર ગમે એવું કમજોર શરીર હશે ને તો પણ તાકાત ઓટોમેટિક આવી જશે. 100% સાચી વાત છે મિત્રો. પણ આ રોજ વહેલી સવારે ઉઠી અને પલાળેલા ચણા ખાવાની ટેવ પાડજો તો શરીરમાં શક્તિ વધશે. અને આ ભાઈને પણ રોજ ચણા ખાવા મળે છે વહેલા. તમને પણ કહું છું, પણ તમે પણ આ હારી ટેવ પાડજો વહેલા ઉઠીને ચણા ખાવાની. તો લ્યો આમાંથી થોડા થોડા આજ તો ખાઓ પરા, આજ તો ખાઈ લ્યો. હે
હે અજીતભાઈ, આ ખરેખર માને એમ નહીં આવતું, અથાણા ખાવાથી આટલી તાકાત આવે?
હા. ઓવે.
હા, તાકાત સર પણ જોઈ ને તમે જોઈ લીધી ને, તો આ લ્યો પકડો.
હે, સાચી વાત હો મારી.
તો મિત્રો તમે આ બોરી છે ને, બોરીમાં વજન નથી કે તમે આવું ના કરતા, કોઈ નાના બાળકને આવો વજન ઉપડાવવાની કોશિશ ના કરતા, નકે કોકના કેડિયાના મકોડા હળડી જશે. આવો ના કરતા, આ તો મનોરંજન માટે વિડીયો છે. પણ શરીરની અંદર શક્તિ કેવી રીતના વધે, શું ખાવાથી વધે, એટલા માટે વિડીયો બનાવ્યો છે. અને આમાં તો મિત્રો ઢૂઢા ભરેલો છે, હાવ બોરી વજનદાર નથી, પણ આ તો વિડીયો માટે મનોરંજન માટે બનાવ્યો. પણ શરીરમાં શક્તિ તો આ ચણા ખાવાથી 100% વધે છે. તો મિત્રો વહેલી સવારે ઉઠી અને ચણા ખાવાની ટેવ પાડજો, હોદના પલાળીને મૂકી દેજો અને વહેલી સવારે ચાવી ચાવીને રોજ ખાઈ લેજો, એટલે શરીરમાં શક્તિ ઓટોમેટિક વધી જશે. તો આ હતો આજનો આપણો વિડીયો. બીજો વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી સૌને રામ રામ.